અત્યારે સરકારની ઘણી બધી યોજનાઓ છે, શું કહેશો એ બાબત?
યોજનાઓ ઘણી બધી છે. આપણે કોઈ એક ક્ષેત્રનું તમે મને સ્પેસિફિક પૂછો તો હું એ બોલું.
હેલ્થ માટે કઈ બી હોય.
ઓકે, હેલ્થ માટે વાત કરીએ તો અત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે હું જોઉં છું યંગસ્ટર્સમાં, મેન્ટલ ફિટનેસ બહુ જ ખરાબ છે. એના કારણોમાં જે મેઇન મુખ્ય વસ્તુ કહીએ કે તમારું દિમાગ હોય કે કોઈ પણ એ વ્યક્તિ છે, બધાના દિમાગ છે એ કંટ્રોલ કરીને બેઠું છે સોશિયલ મીડિયા. અને સોશિયલ મીડિયા છે એ કંટ્રોલ કરીને બેઠા છે જાયન્ટ કંપનીઝ. અને જાયન્ટ કંપનીઝ છે એ આપણા દિમાગ ઉપર કંટ્રોલ રાખીને ત્રણ જ વસ્તુ કરાવવા માંગે. ફોર એક્ઝામ્પલ કે આપણે બે મળીએ એટલે વાત શેની થવી જોઈએ? તો પોલિટિક્સની થવી જોઈએ. આપણે મળી ત્યારે બીજી વાત કઈ થવી જોઈએ? ક્રિકેટની થવી જોઈએ. આપણે મળી ત્યારે ત્રીજી વાત કઈ થઈ? બોલિવૂડની થવી જોઈએ. એ લોકો આપણા બ્રેન પર કંટ્રોલ કરીને બેઠા છે. એકચ્યુઅલમાં વાત છે એવી પણ થવી જોઈએ કે ભાઈ, તારે બિઝનેસ શું કરો, મારે બિઝનેસ શું કરો, મારે જોબ શું કરવી, તમારે જોબ શું કરવી, હેલ્થ, આવી ચર્ચા જ નથી થતી કે આપણા દિમાગમાં કન્ટેન્ટ જે આજ ફર્યા રાખે છે. તો ખાસ જે બીજી કન્ટ્રીઝ છે એ એવું કરે છે કે પોતાના યુથ પાસે એવું કન્ટેન્ટ મોકલે છે કે જે કન્ટેન્ટ એમના માટે યુઝફુલ હોય, એમનું કરિયર બનાવે, એમની હેલ્થ બનાવે. અને એ જ જાયન્ટ કંપની છે આપણી કન્ટ્રીમાં આપણા યુથ સુધી એવું કન્ટેન્ટ મોકલે છે કે જેમાં આપણે એન્ટરટેનમેન્ટમાં સૂતા રહીએ, ડિપ્રેશનમાં રહીએ, ફરતા રહીએ અને કોન્સન્ટ્રેશન આપણું રહે નહીં. તો આ એક વોર છે જે ચાલુ છે, એ કોઈને દેખાતી નથી.